તો આ તરફ Navsari જિલ્લા ભાજપમાં અસંતોષ યથાવત છે. જલાલપોર તાલુકા ભાજપના બે મહામંત્રીઓએ રાજીનામા આપ્યા છે. કેતન પટેલ અને ચેતન પટેલના રાજીનામાથી હલચલ મચી ગઈ છે. જિલ્લા ભાજપ મહિલા મોરચાની મહામંત્રી રોશની પટેલનું રાજીનામું સંગઠન માળખું જાહેર થતા વ્યાપક અસંતોષ ફેલાયેલો છે. નારાજ હોદ્દેદારોના વધુ ત્રણ રાજીનામા આવ્યા અને ભાજપમાં કુલ સાત રાજીનામા હવે થઈ ગયા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સ્નેહલ પટેલ જોડાઈ ગયા છે. સ્નેહલ, એક બાદ એક રાજીનામા અને હવે ભાજપમાં કુલ સાત રાજીનામા થઈ ગયા છે. શું વિગતો મળી રહી છે આ અંગે?
જી, ચોક્કસથી જો વાત કરવાની આવે તો ભાજપનું જે સંગઠનનું માળખું છે એ આઠ તારીખના રોજ જાહેર કરવામાં આવ્યું હતું અને જાહેર થતાની સાથે જ તેમાં ભડકો જોવા મળ્યો હતો અને બીજે જ દિવસે જે છે તે મહામંત્રી સહિતના જે અનેક જે છે તેઓએ રાજીનામા આપ્યા હતા. લગભગ ચાર જેટલા લોકોએ જે અલગ અલગ મોરચામાં હતા તેઓએ રાજીનામા આપ્યા હતા અને આજે જે છે તે ફરી એકવાર જલાલપોર તાલુકા ભાજપના જે મહામંત્રી છે જે બે, એ બંને મહામંત્રીઓએ રાજીનામા આપ્યા છે. તેમજ જે મહિલા મોરચામાં જેમની નિમણૂક કરવામાં આવી છે હાલમાં જ નવા સંગઠનમાં મહામંત્રી તરીકે રોશની પટેલ, તેમણે પણ જે છે તે પોતાના હોદ્દા પરથી રાજીનામા આપી દીધા છે. જોકે માનવામાં એવું આવી રહ્યું છે કે આજે તમામ જે રાજીનામું આપનારા જે લોકો છે એ તમામ લોકો જે ધારાસભ્ય આરસી પટેલ છે તેના નજીકના માનવામાં આવે છે અને આરસી પટેલ અને જિલ્લા પ્રમુખ વચ્ચે અગાઉ પણ અનેક જે છે તે વિવાદો જે છે તે જાહેરમાં પણ જોવા મળી ચૂક્યા છે. ત્યારે જલાલપોર તાલુકાની સંગઠનમાં બાદબાકી થતી હોવાનું હાલ તો કારણ જણાવીને આ તમામ હોદ્દેદારોએ રાજીનામા આપ્યા છે અને રાજીનામાનો આંકડો સાત ઉપર પહોંચ્યો છે. જોકે હાલ જિલ્લા પ્રમુખ બહાર છે અને આવનારા સમયમાં જિલ્લા પ્રમુખ આવે ત્યારે હજુ પણ વધુ રાજીનામા પડવાની શક્યતા છે.
જી સ્નેહલ, આભાર વિગત સાથે જોડાયા તે બદલ.